જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું ઘરમાં કંઈ શાક ના હોય ત્યારે ઝટપટ બનાવી શકાય તેવી મગની દાળ. તો તમે હોટેલના દાળ ફ્રાયને પણ ભૂલી જાઓ તેવી મગની દાળ બનાવીશું. તો અત્યારે તેના માટે મેં પીળી મગની ફોતરા વગરની આ રીતે જે મોગર દાળ આવે છે તે લીધી છે. તો અત્યારે આપણે એક વાટકી મગની દાળ લીધી છે, જેને આપણે બે પાણીથી સારી રીતે ધોઈ લઈશું. દાળને આપણે સારી રીતે ધોઈ લીધી છે, તો તેને આપણે કુકરમાં લઈ લીધી છે બાફવા માટે. તો અત્યારે આપણે એક નાની ચમચી જેટલું મીઠું એડ કરીશું અને સાથે આપણે થોડી અંદર હળદર એડ કરીશું. અને દાળ આપણી બફાતી વખતે ઉભરાય નહીં તેના માટે અત્યારે આપણે એક ચમચી જેટલું ઘી અંદર એડ કરીશું. હવે દાળને બાફવા માટે અત્યારે આપણે દોઢ વાટકી જેટલું પાણી લઈશું. તો અત્યારે આપણે એક વાટકી જે દાળ લીધી હતી તે જ વાટકીના માપથી આપણે દોઢ વાટકી જેટલું પાણી લઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરી અને ફક્ત બે જ સીટી આપણે કુકરમાં થવા દઈશું. હવે અત્યારે આપણે દાળના વઘાર માટે ગેસ પર એક કઢાઈને ગરમ કરવા માટે રાખી છે. તો તેની અંદર અત્યારે આપણે બે નાની ચમચી ઘી લીધું છે તે અંદર લઈશું અને સાથે આપણે એક ચમચી તેલ લઈશું. તો તમે એકલું તેલ અથવા એકલું ઘી પણ લઈ શકો છો. હવે આપણે બંનેને સારી રીતે ગરમ થવા દઈશું. થોડી આપણે અંદર રાઈ એડ કરીશું. રાઈ આપણે થોડી ફૂટવા લાગે એટલે તેની અંદર આપણે એક નાની ચમચી જેટલું જીરું લીધું છે તે અંદર એડ કરીશું. સાથે આપણે થોડા મીઠા લીમડાના પાન લીધા છે. તો દાળમાં મીઠા લીમડાના પાનનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે ખાસ એડ કરવા. થોડી હિંગ એડ કરીશું. હવે અત્યારે મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી લીધી છે તે લઈ લઈશું. ડુંગળીને હવે આપણે એકાદ મિનિટ જેવી સાંતરીશું. થોડો તેનો કલર બદલાઈ જાય અને સોફ્ટ થાય ત્યાં સુધી તેને આપણે સાંતરીશું. ડુંગળી આપણી સારી રીતે સંતળાઈ ગઈ છે. તો અત્યારે મેં એક મીડિયમ સાઇઝના ટામેટાને એકદમ ઝીણું ઝીણું કટ કરી લીધું છે તે અંદર લઈ લઈશું. તો ટામેટું આપણું ઝડપથી સોફ્ટ થઈ જાય તેના માટે અત્યારે આપણે ચપટી જેટલું મીઠું એડ કરીશું. તો મીઠું અત્યારે આપણે દાળમાં પણ લીધું છે એટલે અત્યારે થોડું જ એડ કરીશું.
અને ટામેટાં આપણા થોડા સોફ્ટ થાય ત્યાં સુધી તેને ઢાંકી અને આપણે થવા દઈશું. ટામેટાં આપણા સોફ્ટ થાય છે ત્યાં સુધી મસાલો તૈયાર કરીશું. તો અત્યારે મેં 2 લીલા મરચાં, 4થી 5 કળી લસણ અને ટુકડો આદુને આ રીતે એકદમ ઝીણું ક્રશ કરી લીધું છે. તો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું. તો મરચું અત્યારે આપણે મીડિયમ તીખું હોય તેવું લીધું છે. હવે સાથે આપણે 1 ચમચી ધાણા જીરું એડ કરીશું. અડધી નાની ચમચી જેટલો આપણે કિચન કિંગ મસાલો લીધો છે તે એડ કરીશું. હવે તેની અંદર આપણે થોડું પાણી લઈશું, જેથી મસાલા બધા આપણા સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે ટામેટાં ડુંગળીને જોઈ લઈએ. તો ટામેટાં પણ એકદમ સરસ એવા આપણા સોફ્ટ થઈ ગયા છે. તો ચમચાથી આ રીતે થોડું પ્રેસ કરી અને તેના ઝીણા કરી લઈશું. હવે આની અંદર આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે અંદર લઈ લઈશું અને મસાલાને આપણે સારી રીતે સાંતરીશું. તો જે અંદર પાણી એડ કર્યું છે તે બધું જ પાણી બળી જાય અને શાકમાં તેલ સારી રીતે છૂટું પડી જાય ત્યાં સુધી મસાલાને આપણે સાંતળીશું. આપણે દાળને પણ બાફી લીધી છે અને કુકરનું ઢાંકણ આપણે ખોલી લીધું છે. તો હવે દાળને આપણે ચેક કરી લઈએ. તો દાળનો દાણો આખો છે, પણ દાળ આપણી એકદમ સરસ રીતે તમે જુઓ તો ગળી ગઈ છે. આ રીતે એકદમ સરસ મેશ થઈ જાય છે. મસાલા પણ આપણે એકદમ સરસ રીતે સંતળાઈ ગયા છે અને તમે જોઈ શકો છો આપણે જે તેલ ઘી લીધું છે તે પણ સારી રીતે છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે દાળ બાફી છે તેને અંદર લઈ લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો દાળનો તમે દાણો જોઈ શકો છો, દાણો આપણો એકદમ સરસ રીતે આખો દેખાય છે, પણ સારી રીતે ચડી અને સોફ્ટ થઈ ગયો છે. તો હવે તમારે દાળમાં જે રીતે ગ્રેવી રાખવી હોય તે રીતે તમે અંદર ગરમ કરેલું પાણી એડ કરી શકો છો.
તો અત્યારે આપણે મીડિયમ ઠીક એવું આજે આ દાળનું શાક રાખીશું, જેથી આપણે તેને પરાઠા, રોટલી, ભાખરી, પૂરી સાથે ખાઈ શકીએ. તમે રાઈસ સાથે ખાવાનું હોય તો તેને વધુ ગ્રેવીવાળું પણ કરી શકો છો. હવે વધુ ટેસ્ટ માટે અત્યારે મેં 1 ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે, જેને આપણે હાથથી મસળી અને અંદર એડ કરીશું. આનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. સાથે આપણે લીલી કોથમીર એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે આ દાળને એકાદ મિનિટ જેવું એકદમ સ્લો ગેસની ફ્લેમ પર ઢાંકીને થવા દઈશું. મિત્રો, તૈયાર છે આપણી દાલ ફ્રાયને પણ ભૂલાવી દે તેવી મગની દાળ. તો તમે હોટેલના શાકને પણ ભૂલી જશો અને ખૂબ જ ટેસ્ટી એવી ઝડપથી બનતી આપણી આ દાળ બનીને તૈયાર છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી. તો આ દાળને તમે રોટલી, ભાખરી, પૂરી, પરાઠા કે પછી રાઈસ સાથે પણ સર્વ કરી શકો છો. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.